નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આજનો વિડીયો જે પર્વતારોહણની તાલીમ લેવા માગતા હોય એવા યુવાનને યુવતીઓ માટે છે. મિત્રો, તેર તારીખના પેપરની અંદર આ એક જાહેરાત આવેલી છે એક સંસ્થા દ્વારા, સ્વામી વિવેકાનંદ પર્વતારોહણ તાલીમ સંસ્થા, જેની અંદર આઠથી તેર વર્ષના જે યુવક યુવતીઓ હોય એ આ શિબિરમાં ભાગ લઈ શકે છે, જેની છેલ્લી તારીખ અગિયાર એપ્રિલ બે હજાર પચીસ છે. આ ઉપરાંત એડવાન્સ રોક ક્લાઇમ્બિંગ કોર્સ શિબિરમાં જે ભાગ લેવા ઈચ્છતા હોય એવા યુવક યુવતીઓ પણ ત્રીસ એપ્રિલ સુધી અરજી કરવાની રહેશે. આ માટે તમે પર્વતારોહણ તાલીમ સંસ્થા તથા તેના પેટા કેન્દ્રો ખાતે બેઝિક ખડક ચઢાણ કોર્સ કરેલો હોય એ બાબતનું તમારે પ્રમાણપત્ર અંદર જોડવાનું રહેશે. એટલે આ એક એડવાન્સ કોર્સ છે મિત્રો. એની અંદર વય મર્યાદા આપેલી છે, ચૌદથી પિસ્તાલીસ વર્ષની તમારી આયુ હોવી જોઈએ. આ કોર્સનો સમયગાળો મિત્રો પાંચ જૂનથી ઓગણીસ જૂન બે હજાર પચીસ સુધીનો રહેવાનો છે. કોચિંગ રોક ક્લાઇમ્બિંગ કોર્સ કરવા માટે ઈચ્છુક ઉમેદવારે પર્વતારોહણની તાલીમ સંસ્થા એડવાન્સ કોર્સ પૂર્ણ કરેલું હોય તેનું પ્રમાણપત્ર અરજીની સાથે જોડવાનું ફરજિયાત છે. આ કોર્સમાં અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો પંદર એપ્રિલ બે હજાર પચીસ છે. બીજું, આ પર્વતારોહણની જે તાલીમ છે મિત્રો એ માત્ર ને માત્ર જે ગુજરાતના વતની હોય એમની માટે છે. અરજી કરતી વખતે યુવાન યુવતીઓ પોતાનું નામ, સરનામું, ટેલિફોન નંબર, મોબાઈલ નંબર સહિતની માહિતી દર્શાવવાની રહેશે અને એનું જે નિયત નમૂનાનું ફોર્મ છે એ તમારે સંસ્થાનું જે ફેસબુક એકાઉન્ટ છે એના પરથી મળી રહેશે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે આ એમનું ફેસબુક એકાઉન્ટ છે. આ ફેસબુક એકાઉન્ટ પરથી તમે એમનું નિયત નમૂનાનું અરજી ફોર્મ મેળવી શકો છો, જેની અંદર ગુજરાતના વતની હોવાનો આધાર દાખલો, શારીરિક યોગ્યતાનું તબીબીનું પ્રમાણપત્ર જોઈશે મિત્રો, જન્મ તારીખનો પુરાવો, ઉમેદવારને અકસ્માત ઈજા વગેરે જોખમ અંગે વાલીનું સંમતિપત્રક તથા પર્વતારોહણ તાલીમ કોર્સમાં ભાગ લેવા ભાગ લીધેલ હોય અને તે અંગેનું પ્રમાણપત્રની ખરી નકલ અવશ્ય જોડવાની રહેશે. તો આટલા મિત્રો જરૂરી આધાર પુરાવો તમારે જોડવાના રહેશે. બીજું ખાસ મિત્રો કે તમે જે કોર્સમાં જોડાવા માગો છો એ કોર્સનું નામ અરજીના મથાળે તમારે લખવાનું રહેશે. બીજું, અધૂરી વિગતવાળું કે નિયત સમય મર્યાદા બાદ મળેલ અરજી ધ્યાનમાં લેવામાં આવશે નહીં. પસંદગી પામનાર ઉમેદવારના ભોજન, નિવાસ અને તાલીમ વ્યવસ્થા સરકાર દ્વારા જે તે સ્થળે વિનામૂલ્યે કરવામાં આવશે. તદુપરાંત તાલીમાર્થીઓને વતનથી તાલીમ સંસ્થા સ્થળ તથા પરત જવાનું પ્રવાસ સામાન્ય એસટી બસ અને રેલવેનું સેકન્ડ ક્લાસ સુધીનું ભાડું પણ મળવાપાત્ર રહેશે. એટલે મિત્રો તમામ ખર્ચો તમારો ખાવા પીવાનો, રહેવાનો અને તમારા આવવા જવાનું ભાડું પણ સરકાર દ્વારા તમને મળવાપાત્ર રહેશે. તાલીમ કોર્સમાં જોડાવા માંગતા ઉમેદવારોએ આચાર્ય સ્વામી વિવેકાનંદ પર્વતારોહણ તાલીમ સંસ્થા, ગૌમુખ રોડ, માઉન્ટ આબુ, પિનકોડ ત્રીસ પંચોતેર જીરો એકના સરનામે સંપૂર્ણ વિગતો ભરીને અરજી મિત્રો મોકલવાની રહેશે. અહીં તમે સ્ક્રીન પર જોઈ શકો છો મિત્રો, એમનું સંપૂર્ણ એડ્રેસ આપેલું છે.
તે એડ્રેસ પર તમારે તમારે અરજી મોકલવા. પસંદગી પામનાર તાલીમાર્થીને જરૂરી માહિતી અને સૂચનાઓ તાલીમ સંસ્થા દ્વારા ઈમેલ, ટેલિફોન દ્વારા જણાવવામાં આવશે. વધુ માહિતી માટે મિત્રો કોન્ટેક્ટ નંબર આપેલો છે સંસ્થાનો, જેની ઉપર તમે કોન્ટેક્ટ કરીને સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. તો આ ખાસ એવા મિત્રો માટે છે કે જે લોકો પર્વતારોહણના શોખીનો, એડવેન્ચરના શોખીનો, એવા મિત્રો માટે આ વિડીયો ખાસ છે કે તમને સરકારશ્રી દ્વારા મફત એક તાલીમ, પર્વતારોહણની તાલીમ આપવામાં આવશે, જેની અંદર તમારું રહેવા, ખાવા, પીવાનું અને આવવા જવાનું ભાડું પણ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે અને એક પ્રમાણપત્ર પણ મિત્રો ત્યાં કોર્સ પૂરો કર્યા બાદ તમને મળશે. તો મિત્રો, આજનો વિડીયો પૂરો થાય છે. આશા રાખું છું કે વિડીયો તમને ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં. આભાર.